ચાસણી કર્યા વગર કે કાજુનો પાવડર બનાવ્યા વગર આજે આપણે ફક્ત પંદર મિનિટમાં કોઈ પણ બનાવી શકે તેવી સરળ રીતે kaju katri બનાવીશું. ઘરે ખૂબ જ સસ્તી તૈયાર થાય છે અને ચોખ્ખી તૈયાર થાય છે. અહીં તમે જોઈ શકો છો કેટલી સરસ ક્વોલિટીની તૈયાર થઈ છે. હવે અહીંયા મેં બસો ગ્રામ જેટલા કાજુ લીધા છે. તમે આ કાજુ ટુકડાનો પણ ઉપયોગ કરી શકો છો, કારણ કે એ ભાવમાં સસ્તા પણ હોય છે. હવે અહીંયા આપણે કાજુ લઈ લેશું. હવે આની અંદર પાણી નાખીને આપણે બે વખત પાણીથી ધોઈ લેશું, એટલે એને માનો જે ડસ્ટ અને કચરો છે ને દૂર થઈ જાય. હવે આની અંદર આપણે નોર્મલ પાણી નાખીશું અને લગભગ ત્રણ કલાક સુધી પલળવા માટે મૂકી દેશું. અહીં તમે ઓવરનાઇટ પર પલાળી શકો છો તો વધારે કાજુ સોફ્ટ થઈ જશે અને ઓછામાં ઓછા તમારે બે કલાક પલાળવાના છે. બે કલાક પછી તમે જોઈ શકો છો કાજુ ફૂલીને ડબલ સાઇઝના થઈ ગયા છે. અને હવે જે આ પાણી છે ને એ પાણીને આપણે કાઢી નાખશું, ફરી પાછું બીજું પાણી નાખીશું અને ફરી પાછા કાજુને ધોઈ લેશું. આ રીતે કાજુ છે ને એની જે પેસ્ટ તૈયાર થાય છે ને એકદમ સ્મૂથ ટેક્સચરવાળી તૈયાર થાય છે. અહીં આપણે કાજુનો પાવડર બનાવી એને ચાળવાની બિલકુલ પણ જરૂર નથી પડતી. ઇવન એની પેસ્ટ તૈયાર થાય છે એટલે કે ક્યાંય પણ મોટા લમ્સ રહેતા નથી. અહીં તમે જોઈ શકો છો આરામથી કાજુ તૂટી રહ્યા છે. હવે તમે અહીંયા ગરમ પાણીનો ઉપયોગ નથી કરવાનો પલાળવા માટે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. આ કાજુને આપણે બે પાણીથી વોશ કરી લીધા છે. હવે એક મિક્સર જાર લેશું. બસો ગ્રામ જેટલા કાજુ લીધા હતા ને તો એની સામે એકસો ને સાઠ ગ્રામ જેટલી ખાંડ પડશે. અહીં ખાંડ છે ને સારી ક્વોલિટીની વાપરવાની. જો એનો પીળો કે બ્રાઉન કલર હશે ને તો કાજુ કતરીનો પણ કલર એવો આવશે, એટલે એકદમ પ્યોર વ્હાઈટ હોય એવી ખાંડની પસંદગી કરવાની. અહીં આપણે ખાંડને પહેલાં પીસી લેવાની છે. અહીં ખાંડનો પાવડર આપણો તૈયાર છે. હવે ફક્ત બે ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીશું, એટલે ઘરમાં રહેલી જે મોટી ચમચી હોય ને એટલું નાખીશું, જેથી આપણે હવે આની અંદર કાજુ નાખશું ને તો પહેલા નીચે ખાંડ અને પાણી એ પીસાશે, જેના થકી ખાંડનું પાણી થશે અને કાજુ નાખીશું ને તો એકદમ યુનિફોર્મમાં એટલે કે ઇવન ટેક્સચરમાં કાજુની પેસ્ટ તૈયાર થશે અને ક્યાંય પણ મોટા ચંક્સ નહીં રહે. અહીં તમે જોઈ શકો છો વિધિના બે મિનિટની અંદર આ રીતની એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થવા લાગશે અને ઢાંકણ ખોલશું ને તો અંદર એ આપોઆપ ફર્યા રાખશે. અહીં તમે જોઈ શકો છો પેસ્ટનું ટેક્સચર જોઈ શકો છો, એકદમ ક્રીમી ટેક્સચર મળ્યું છે અને ક્યાંય પણ મોટા ચંક્સ નથી રહ્યા. તો હવે આ પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. છે ને એકદમ ખૂબ જ સરળ રીત. આ રીત તમે ક્યાંય નહીં જોઈ હોય અને એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં રહેલું કોઈ પણ વ્યક્તિ આ રીતે kaju katri આરામથી બનાવી શકે છે. અહીં તમે જોઈ શકો છો એકદમ ક્રીમી ટેક્સચરની આપણી કાજુની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે અહીં આપણે છે ને નોનસ્ટિક પેનનો ઉપયોગ કરવાનો છે. નોનસ્ટિક ન હોય તો તમે લોખંડની કઢાઈ લઈ શકો છો, પણ જાડા તળિયાવાળી લેવાની. ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે. લોખંડની કઢાઈ વાપરો તો જે નાનો ગેસ હોય એના ઉપર કરવાનું. નોનસ્ટિક લીધું છે તો એનામાં છે ને તે ઓછું ચીપકે છે અને સહેલાઈ રહે છે. હવે કન્ટિન્યુ ધીમા ગેસની ફ્લેમ ઉપર લગભગ આપણે પંદર મિનિટ જેવો સમય લાગશે, પંદરથી અઢાર મિનિટ લાગી શકે છે.
ડિપેન્ડ્સ ઓન તમારી ગેસની ફ્લેમ કેટલી છે. અહીં તમે જોઈ શકો છો, ધીરે ધીરે આ રીતનું ટેક્સચર ચેન્જ થતું રહેશે. આ રીતે જ્યારે કઢાઈથી છૂટું પડે ત્યારે પંદર મિનિટ બાદ તમારે એક પ્લેટમાં થોડુંક મિશ્રણ નાખી આ રીતે ગોળો વાળવાનો. આ ગોળો ચીકણો પણ ન હોવો જોઈએ, હાથમાં ચોંટતો પણ ન હોવો જોઈએ અને આરામથી આવી રીતે ઘોડી વળે એ રીતનું મિશ્રણ થાય એટલે સમજી લેવાનું કે આપણું તૈયાર છે. પંદર મિનિટ તો તમને આરામથી લાગી જ જવાની છે. મિશ્રણ તૈયાર છે. હવે બટર પેપરનો ઉપયોગ કરી શકો છો અથવા તો આવી રીતની સિલિકોન મેટનો ઉપયોગ કરી શકો છો. મારી પાસે સિલિકોન મેટ હતી, તેના ઉપર ઘી લગાડી આ મિશ્રણને નાખી દઈશું અને લગભગ એક કે બે મિનિટ સુધી આવી રીતે મસળી લેશું. અહીં તમે જોઈ શકો છો કે આવી રીતે જેમ તમે મસળશો ને એટલે મિશ્રણ થોડુંક ઠંડુ થતું જશે અને એનામાં એક શાઇન વધતી જશે. તો છે ને ખૂબ જ સરળ રીત. તો અહીં લગભગ બેથી ત્રણ મિનિટ સુધી મસળી લીધા બાદ ફેન ચાલુ હતો એટલે આ મિશ્રણ થોડુંક ઠંડુ થઈ ગયું છે. એટલે હવે આપણે આને વણી લેશું. તો અહીં જાડા વેલણનો ઉપયોગ કરવાનો, જેથી ઇવન સાઇઝમાં એ વણાય. તો અહીં આપણે બજારમાં જે રીતની kaju katri મળતી હોય એ સાઇઝની આપણે વણીશું, ના તો બહુ જાડી, ના તો બહુ પાતળી. અહીં તમે જોઈ શકો છો, પહેલા આપણે સ્ક્વેર શેપ આપી દીધો છે. હવે સ્કેલની મદદ લેશું અને ઇવનલી આને સ્પ્રેડ કરી દેશું, એટલે ક્યાંયથી પણ જાડી ન રહે. તો આવી રીતે તમે સ્કેલ ઉપરથી ફેરવશો ને તો એક જ સાઇઝની kaju katri આપણી તૈયાર થશે. આ સ્કેલને મેં સારી રીતે ધોઈને પછી ઉપયોગમાં લીધી છે. હવે બજાર જેવું લુક આપવા માટે આપણે આના ઉપર ચાંદીનો વરખ લગાડીશું. આ ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો લગાડી શકો છો, અધરવાઇઝ સ્કીપ પણ કરી શકો છો. પણ દિવાળી છે એટલે આપણે kaju katri માર્કેટ સ્ટાઇલ બનાવીએ છીએ, એટલે આપણે વરખનો ઉપયોગ કર્યો છે. હવે આને એક કલાક સુધી મેં ઠંડુ થવા માટે મૂકી દીધું, તો જેથી આરામથી સેટ થઈ જાય. ત્યારબાદ આપણે એના આવી રીતે ટુકડાઓ કરી લેશું, કાપા પાડી લેશું. તો બજારમાં મળે એ રીતનો શેપ આપણે આપ્યો છે. અહીં તમે જોઈ શકો છો કે સરસ મજાની kaju katri આપણી સેટ થઈ ગઈ છે. તમે આરામથી આને બનાવી શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો ને આજની આ રેસીપી તમને કેવી લાગી, આ ટ્રીક તમને કેવી લાગી, તમારો અનુભવ કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું ભૂલતા નહીં. તો છે ને એકદમ યુનિક ટ્રીક અને ઇઝી રીત. તો હવે આ દિવાળી ઉપર તમારા કુટુંબીજનોને આ kaju katri બનાવીને રાજી કરજો અને તમે પણ ખાજો. રેસીપી કોઈ પ્રકાર ગમે તો વીડિયો લાઈક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. મારો વીડિયો તમે કયા દેશના ખૂણેથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે. હું ફરી મળીશ આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.